નમસ્તે ગાઈઝ, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છીએ Manav family પર. તો ચાલો આપણે અત્યારે જઈએ છીએ અહીંયા આપણે ચણા પાસે જોઈ આવીએ શું માહોલ છે. અને તો તમે અહીંયા જોવો તો આપણે અહીંયા મકાઈ પણ વાવેલી છે ને બે ક્યારામાં ગાજર પણ છે. આ બાજરો છે લગભગ, મકાઈ છે વાં. અને આપણે વીટલા બધામાં ઘઉં છે, વાં કૂતરાની પલટન છે, એનાથી બીવાનું થતું નથી. અત્યારે આપણે રોંઢો થઈ ગયો છે, આમ તમે જોઈ શકો છો. આજે આપણે મોડું થઈ ગયું એટલે અત્યારે ચણા જોવા આપણે જઈએ છીએ. તો ત્યાં આપણે જવાનું છે અને આપણે ભીનામાં જ નથી, સુકાઈ ગયું છે. અને અહીંયા આપણે પાણી પણ પવાઈ ગયું હતું. તો આપણે જઈએ બીજી વાડીએ તે ચણા જોવા. તો ચાલો આપણે આમ આગળ જઈએ ચણા જોવા. ત્યાં આપણે બધાયથી પેલું વાવેતર હતું અને અત્યારે તો બધાય વાવેતર થઈ ગયું છે. તો આપણું ત્યાં છેલ્લું વાવેતર હતું. પેલું છેલ્લું વાવેતર આપણે ભાલિયામાં હતું, આ અહીંયા આપણું પેલું વાવેતર હતું. આપણે જઈએ અહીંયા પસાટે ભીનું હોય છે, એ તો ભૂલાઈ ગયું. તો હવે શું કરવાનું થાય હે? ભીનું તો ભીનું, માંડવીને દોડવા જોવા તોય પાછી કેટલી ખાઈ રહ્યો. મને હું હી વાતની બીક હે કહું, તમે કહેતા હશો કૂતરાની બીક હશે. કૂતરાથી નથી બીક, બીક છે મને ક્યાં કાંઈ આવી દીપડો નહીં હોય તો તમારી શું થાય? હવે જોયું જાહે, કૂતરાને આપણે હરી કરવી નથી. બાકી પાછળ આપણે ધોઈડ છે, બધે હરખું ધ્યાન રાખીને જવું જોઈએ હો ભાઈ. એક તો મારી બહુ ફાટે છે, તમારા માટે આવું હું. કૂતરાય મારે સામું જો ગધેડીને ધોઈડ છે તો મારે ક્યાં શેણામાં ધોડવું જોઈએ, જોઈને જવું જોઈએ. એક તો અહીંયા ઓલી હે ને એમાં ઢોર આમ બેઠા હોય ને એમાં ખબર પડે એમ નથી, બીક તો લાગે, શું કર્યું, જાવું તો પડશે જ.
જોઈ જોઈને જઈએ આપણે તો સારું રહે. તમે જોઈ શકો છો, મારી ફાટીને હાથમાં આવી ગઈ છે. બહુ બીક લાગે, આમ ધ્યાન રાખવું જોઈએ બાપા, વોકરો જ છે. કાંઈ કાંઈ હરીબરી થઈ ને અહીંથી સીધું હોપટ દોડવા માંડવાનું છે. ફોન એ ભલે પડ્યો રહ્યો, આમ જાય તો એ દેવાય જાય, આમ તો ભાગવું અઘરું, આમ જ ભાગવું, આમ કોઈ છે ને આમ બહુ આઘું થાય. તો આપણે આવી પાછી કામ કરીને ફટાફટ વહી જઈએ. તમે જોઈ શકો છો આપણે ચણા, એની સુગંધ આપણે પહેલાં જ આવી જાય. ચણા જોવો એકવાર, શું સુંદર લાગે છે. વાહ ચણા વાહ. આ બાકી કેમ સૈણા જો આમ હો. અહીંથી આમ પછી આમ પછી આમ, એ ભાઈ આપણા સૈણા. થોડાક પાસે જઈએ. અહીંયા જો પણ બાપ ઘાટ આવી ગયા. એ ઢોરાણા છે. આમ તમે જુઓ પણ કેવા મસ્તના ચણા. જિંદગીમાં પહેલી વાર તમે જોયા નહીં હોય, આનાથી પણ હરહ જોઈએ છે. મને તો ભાઈ બીક જ લાગે પવન આવે ને તો. હવે હું જાય તો નહીં દેખાડું. અહીં તો હું હવે એક ગોલી મારીને વાં પહોંચી જાય. એક, બે, પહોંચી જાય, તમે ભરોસો રાખજો. એક, બે, ત્રણ, તો હું ડાયરેક્ટ અહીંયા પહોંચી ગયો. કેમ જાદુ એ તો મને ખબર હું અહીંયા કેમ પહોંચી ગયો. હા, સડી ગયો. બાજુવાળાના કહો તમે જુઓ, હલાતુંય નથી.
હું કરવું ભાઈ? મકાઈ જો એટલે બાજરો, પોપટી ના કોઈ લીલું. આમાં આપણા ગાજર જે હજી ઉગ્યા તો ખરી, પણ હજી દેખાતા નથી, કારણ કે આડાઅવળા સાટેલા છે એટલે. ફાટી ગઈ તે હજી ભાઈ, અવાટાણે ન જવાય, બીક કેવી લાગે. પગમાં ગારોય ચોંટી ગયો છે. તો બસ ગાય, તો બસ ગાય, આજે એટલું જ. કાલે મળીએ, ત્યાં સુધી મારા તરફથી બાય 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 બાય. હજી તો જો કેવું થાય છે. લ એવું ગઈ છું વીકોક નહીં છે, ખડેલું હીકું લાગે. તો બસ કાંઈ મળીએ હો હવે ગાઈઝ બહુ.